મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે ગુજરાતનો પ્રત્યેક યુવાન એક વૃક્ષ વાવવામાં અને ઉછેરવામાં સહયોગ કરે, તેમજ ચોમાસા દરમિયાન વધુમાં વધુ વૃક્ષો વાવીને પર્યાવરણ સંરક્ષણ આપણું કર્તવ્ય નિભાવીને પાલન કરીએ. એક પેડ મેરી મા કે નામ. આજે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના મહોર સરકારી માધ્યમિક શાળાના સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને દરરોજ નિયમિત વૃક્ષોનું જાળવણી કરવા માટે શપથ લીધા. જેમાં શાળાના શિક્ષકગણ, તમામ વિદ્યાર્થી મિત્રો, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સાબરકાંઠા જિલ્લા સંયોજક દીપ પટેલ તથા વડાલી તાલુકા અને નગરના સંયોજક મિત્રો આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.